નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી અનેક મહિનાથી ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી ટાળી રહી છે. તેનું સૌથી મોટું કારણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે ભાજપના ટોચના નેતૃત્વના સંબંધીઓને તણાવને માનવામાં આવી રહ્યો છે. જોકે છેલ્લા કેટલાક મહિનાથી બંને તરફથી સંબંધો સામાન્ય કરવાના અને દેખાડવાની કોશિશ રહી છે. ત્યારે વાત કરીએ તો આરએસએસ ત્યારે મિત્રો અને ભાજપના ટોચના નેતૃત્વે જે તેની જવાબદારી સંભાળી છે, ત્યારબાદ હવે તે વાતની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે કે ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષના નામની જાહેરાત પાર્ટી ગમે ત્યારે કરી શકે છે. બે હજાર ચૌદની ત્યારે લોકસભા ચૂંટણી પહેલાં જ્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષે આરએસએસની ત્યારે જરૂરિયાતને લઈને નિવેદન આપ્યું હતું, દરેક જણ ત્યારે આશ્ચર્યચકિત થઈ ગયા હતા કે સૂત્રોનું કહેવું છે કે ત્યારે મિત્રો ત્યારે કે આરએસએસને ત્યારે પણ તે વાત કદાચ ન ગમી હોય, જેનું પરિણામ પણ ત્યારે ભગવા ત્યારે પાર્ટીએ ત્યારે લોકસભા ચૂંટણીમાં કદાચ જોવું લીધું, જ્યારે પણ ભાજપને બસો ચાલીસ સીટો જ આવી, એ પણ એવા સમય કે જ્યારે પાર્ટી ચારસો પારનો ત્યારે નારો આપ્યો હતો. એવું પણ કહેવાય છે સંઘના કાર્યકરોએ આ ચૂંટણીમાં ત્યારે અનિચ્છનીય ત્યારે ભાજપને ટેકો આપ્યો હતો. જો કે એ જણાવી દઈએ કે કે નડ્ડાએ ત્યારે કહ્યું હતું કે ભાજપે હવે ત્યારે મિત્રો સંઘની જરૂર નથી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.